અમદાવાદના સુભાષબ્રિજને તોડી પાડવા અંગે નિર્ણય લેવામાં આવી શકે છે. સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં આજે નિર્ણય લેવામાં આવી શકે છે. બ્રિજનું રિપેરિંગ કરવું કે નવો બનાવવો તે અંગે નિર્ણય લેવામાં આવી શકે છે. વિવિધ એજન્સીઓએ બ્રિજનું ટેસ્ટિંગ કર્યું છે. ટેસ્ટિંગ એજન્સીએ 3 સૂચનો મળ્યા હોવાનું સામે આપ્યું છે. બ્રિજને સંપૂર્ણ તોડી પાડવો, ક્ષતિગ્રસ્ત સ્પાનની નીચે બીજો પિલ્લર બનાવવો, બ્રિજની ઉપરનું તમામ કોન્ક્રીટ સ્ટ્રક્ચર તોડી સ્ટીલનું સ્ટ્રક્ચર તૈયાર કરવાનો વિકલ્પ આપવામાં આવ્યો છે. આગામી કોમનવેલ્થ ગેમ્સને ધ્યાનમાં લઈને કોર્પોરેશન નવો બ્રિજ બનાવવા ઉપર મહોર લગાવી શકે છે. અગાઉ કોર્પોરેશન દ્વારા 25 ડિસેમ્બર સુધી બ્રિજ બંધ રાખવા અંગે નિર્ણય લેવામાં આવ્યો હતો. વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા આશુતોષ અમારી સાથે સીધા અહીંયા જોડાયા છે. આશુતોષ, જે રીતે ઘટના સામે આવી હતી સુભાષ બ્રિજ કે જેમાં તિરાડો પડી હતી અને અલગ અલગ ટીમો દ્વારા તેનું ટેસ્ટિંગ કરવાની, તેની ચકાસણી કરવાની જે કામગીરી ચાલી રહી હતી અને મહત્વની વાત કે ઘણા દિવસો સુધી આ બ્રિજ બંધ રહ્યો. હવે એવી વિગતો આવી રહી છે કે આ બ્રિજને તોડી પાડવામાં આવશે. સ્ટેન્ડિંગ કમિટી દ્વારા આના મામલે આવનારા દિવસોમાં નિર્ણય લેવામાં આવનાર છે. અપડેટ શું છે?
જી હેતવી, 4 ડિસેમ્બરના રોજ આ બ્રિજને સ્પાન નમી જતા બંધ કરી દેવામાં આવ્યો હતો અને સમગ્ર જે ટ્રાફિક જે છે તે ડાયવર્ટ કરવામાં આવ્યો હતો અને આ બ્રિજ જે છે તે પૂર્વ અને પશ્ચિમ અમદાવાદને જોડતો ખૂબ જ મહત્વપૂર્ણ બ્રિજ છે. સાથે સાથે જે લોકો ઉત્તર ગુજરાતથી આવે છે અને રાજસ્થાન તરફથી જે આવતા હોય છે તેમના માટે પણ આ બ્રિજ જે છે ખાસ હતો. પરંતુ જે રીતના પુલમાં ક્ષતિ સર્જાઈ અને તેને બંધ કરવામાં આવ્યો હતો, ત્યારે હવે આજે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક જે છે બપોરે 12 વાગે મળવાની છે, તેમાં આ બ્રિજને તોડી પાડવા અંગે નિર્ણય જે છે તે લેવામાં આવશે. અને ખાસ કરીને વાત કરીએ તો આ બ્રિજ જે છે તે હાલ 4 તારીખથી બંધ કરી દેવામાં આવ્યો હતો અને વિવિધ એજન્સીઓ થકી તેનો રિપોર્ટ જે છે કરવામાં આવ્યો હતો. જે જાણીતી સંસ્થા છે આઈઆઈટી રૂડકી છે, આઈઆઈટી મુંબઈ છે, ઉપરાંત એસવીએનઆઈટી જેવી સંસ્થાઓ દ્વારા પણ આ બ્રિજનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું અને તેમના દ્વારા રિપોર્ટ જે છે તે સોંપવામાં આવ્યો છે. ખાસ કરીને 3 સૂચનો જે છે તે તમામ એજન્સીઓ આપ્યા છે કે આ બ્રિજ જે છે તેને સંપૂર્ણ તોડી પાડવો જોઈએ, કારણ કે 50 વર્ષથી પણ જૂનો આ બ્રિજ છે. સાથે સાથે જે સ્પાન નમી ગયો હતો તે જગ્યા ઉપર એક નવો પિલ્લર બનાવી ને તેને ટકાવી રાખવું અને સાથે સાથે જે બ્રિજનું ઉપરનું કોન્ક્રીટનું સ્ટ્રક્ચર છે તે તોડીને સ્ટીલનું સ્ટ્રક્ચર જે છે તે ઊભું કરી શકાય છે, તે પ્રકારના 3 જે છે તે સૂચનો આવ્યા છે. પરંતુ આગામી કોમનવેલ્થ ગેમ અને 2036ની ઓલિમ્પિકની તૈયારીને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને સરકાર જે છે તે કોઈપણ પ્રકારનું રિસ્ક જે છે લેવા નથી માંગતી અને આ બ્રિજને નવો જે છે તે બનાવવા પર જે છે તે મોહર લગાવી શકે છે. અને નવો બ્રિજ જે છે તે પહોળો અને 4 લેન જે છે તે બનાવવાનું પણ આયોજન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા થઈ ચૂક્યું હોવાનું સામે આવ્યું છે. અને ખાસ કરીને જ્યારે એરપોર્ટને પણ આ જોડતો જોડશે અને આ પ્રકારની ઇન્ટરનેશનલ ઇવેન્ટ યોજાવા જઈ રહી છે ત્યારે કોઈ પણ રિસ્ક જે છે તે લેવા નથી માગતી. જો ટેમ્પરરી વર્ક પણ કરી દેવામાં આવે તો ક્યાંક ને ક્યાંક આગામી સમયમાં ફરી એકવાર ક્ષતિ જે છે તે થાય તો ક્યાંક ને ક્યાંક અમદાવાદની જે શાખ છે તે દાવ પર લાગી શકે છે, કારણ કે મોરબી બ્રિજ હોય કે પછી ગંભીરા બ્રિજ હોય તેની ઘટના બાદ જે છે તે તંત્ર કોઈ પણ પ્રકારનું રિસ્ક જે છે તે લેવા નથી માગતું. અને આજે 12 વાગે બેઠક મળશે અને તેમાં આ બ્રિજ તોડી પાડવા અંગે નિર્ણય લેવાઈ શકે છે, કારણ કે 25 તારીખ એટલે આવતીકાલ સુધીની ડેડલાઇન જે છે તે આપવામાં આવી હતી કે આ તારીખ સુધી આ બ્રિજ બંધ રહેશે, પરંતુ જો તોડી પાડવામાં આવશે તો ક્યાંક ને ક્યાંક ફરી એકવાર જે છે તે જે ડાયવર્ટ રૂટ કરાયેલો છે તેનો ઉપયોગ જે છે આગામી 2 થી 2.5 વર્ષ સુધી લોકોએ કરવો પડી શકે છે. જી.
બિલકુલ આશુતોષ, આભાર વિગતો બદલ.